કાકાને દઈ દે હાલે.
હાલે, આ આમાંથી ઈ આ તાર મમ્મીને દઈ દે.
કાકાને દઈ દે. એ પેલા મમ્માને નહીં, પેલા કાકાને દે હાલે.
ઈ ન્યા છે, એનું બીજું છે.
ના, એ કાકા નાના છે તાર જવડા. જાઓ છો દેવીસા બેન? ખુશીના ઘરે. તને ખબર પડી ગઈ કે ખુશીના ઘરે જઈએ?
પપ્પાને ઘર જવું છે.
જલ્પેશના ઘરે નથી જવું? લે હાલે.
થોડું હાલે.
હે?
એવું તો આ ઘોર અપમાન કરી નાખે એવું થોડું હાલે અમારું.
હે દેવીસા, ખુશી ઘરે જાવું, મામા ઘરે જાવું છે કે પપ્પા ઘરે?
કે રીવા ઘરે?
આમ હામું જોઈને તો કે. પછી જય માતાજી કલો. જય મેલડીમાં. શું કરો છો? અમે જઈએ છીએ ખુશીના ઘરે.
કોણ કોણ જાવ છો?
ખુશી
પણ કોણ કોણ જાવ છો?
કોણ કોણ જઈએ છીએ?
અમે.
પછી બીજું કોણ?
મમ્મા.
હા. પછી બીજું કોણ છે?
બા તો બોલ.
હા.
મમ્મા.
કેટલા જણા છે આપણે? ત્રણ.
ત્રણ.
ત્રણ ત્રણ કેવા નામ કેમ?
તો તમે આમ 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 હરખાઈને કેમ બેઠા છો?
એમ જ દેવાનું હોય ને ભાઈ, એ તો તમને કેટલી ફેર કીધું, તમને સમજણ પડે છે કે નહીં?
લે હાલે.
આમ આમ બધું.
આ તો રમાબેન હારા તૈયાર થયા જર્સી બરસી પહેરીને.
તો એ તમે ઉતાવળ રાખી તો જો બંગડી બંગડી બધું પહેર્યું.
હે.
આ તો મમ્મા.
હાલે.
આ દેવી છે.
હા.
કઈ નથી.
બીજું કાંઈ નથી આપણે. દાદા, દેવી છે અને મમ્મા અને બાઈ કે આપણે બીજું કોઈ નથી કે.
તો ચાલો, અમે જઈ રહ્યા છીએ મનોજભાઈના ઘરે, મનોજભાઈની તબિયત પૂછવા માટે, ખબર પૂછવા માટે.
ખબર તો પૂછવી પડે ને.
હે?
તબિયત તો પૂછવી જ પડે ને, નો સારું હોય તો. તબિયત એને બચારીને ખબર નહોતી, નીતાને કીધું એટલે તરત થોડા થોડી આવી. એટલે અત્યારે જરસ્યું બરસ્યું તો પહેરવી જ પડે ટાઈટની, નકર નો મેળ આવે એમ.
હા, હવે તો સારું છે આજે. ફોન આવ્યો તો.
પણ આમાં સારું ગરમી થઈ ગઈ, બોલો, આ સારું છે.
એ તો રિક્ષા આપણે કરી હોત ને તો ઓલું હા હા.
અરે હેરાન થઈ જાય બેન. ખોટે ખોટા હેરાન થવું આપણે.
તો શું?
એવું થાય, કઈ વાંધો નહીં, એમાં હું થઈ ગયું. લાડુ અમ્મા બોલાવે છે, મામાને ઘરે જાવ, મામીને ઘરે? તને કે ઉદાભાઈ ના ઘરે?
મને મમ્મી.
મામી ને મામી કે મામા? એને ખુશી ગમે.
શું કરો છો મમ્મી?
એને ખાઈને બેઠા છે, દાળ ભાત ને શાક ને કોબી ને શાક ને. હવે હું પૂછ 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 કરો છો?
પણ પૂછવું તો પડે ને તમારું.
આ તે બચારા છોકરા મને ખવડાવે છે ને હું ખાઉં છું.
લે હાલે.
પછી એમાં કઈ ને અમારો અંત ન કાઢવાનો હોય.
તો હું બનાવ્યું તમારું હો બટા?
દાળ.
પછી?
ભાત.
લે, એમાં એટલું બધું આમ લાંબુ બોલવાનું શું જરૂર છે?
રોટલી. એલી લે, એલી બાઈ, તારી હાટુ બંગડી લાવી, હેઠે રહી ગયા.
લે હાલે, જા ઠેલો લે.
ના, ને હેઠે.
લે, હાહુ ઓ હાટુ બંગડી લાવ્યા છે, લે.
આવી છે બે જોડી. હે, ગમશે તને? માફ થઈ રહેશે જો તો.
નાનું મારે સૌથી મોટું છે અઢી.
એ ભાઈ, મોટું છે, મને નથી થતું, જો તો ખરી.
બહુ કરી તે તો.
ના ના, થઈ.
એટલે જ લાવી હોય ને, કઈ અમથી થોડી લાવી હોય બાઈ.
લે આ લે.
કોઈ સમક સમક થા મારી હારો. હવે આ ધોળા આવી કે સમક સમક કઈક કરે.
આજનો વિડીયોમાં હાવ ડોશી જ બતાવો.
કલર કરી નાખ વાળને ભાઈ.
ખુશી કે તમે દાઢી જ દેખાય એકલી.
ભલે બતાય એમ કે તમે બધા સાના મના બે હોય. હારી છે ને માપની, તે મેં કીધું લઈ લો.
જા એ ઠેલો લઈ આય જા નીચેથી.
એ ઓલા કાલ ગોટા.
ના ના, ઠેલો આપણે હેઠે જ દઈ દો બંગડી.
ગોટા બનાવ્યા.
અમે જોયો તો તમારા ગોટા વાળા.
પછી બધું નહીં મળે.
આ ગોટાના વીડિયો જોયો, સરસ છે. તો ગોટાના વીડિયો જોયા હતા હો એટલે
બહુ બધું વધી ગયું છે બાપા.
એ તો ખાવાનો તો વધી
ગોટા અમે જોયા હતા તમારા વિડીયામાં, ગોટા ને ભજીયા ને બધા હારા બનાવ્યા હતા.
ઉપાડ્યું કે મારે ખાવું જ છે કે તમારા ભાઈએ.
હે?
હા, એ કે ગોટા ખાવા છે મારે, બનાવી દે.
હારા બનાવ્યા હતા ગોટા.
તળેલું પછી છાતીમાં બળે.
હા.
અને ઓલા નહીં તે પાછો અહીંયા સોલા.
એ ટીવી ધીમું કરને જઈલા.
ઓલું આવશે મને.
હામો આવે બટા. કબાટ દઈ દે.
નથી, ન્યાનો નથી, ફ્રીજ નું જ છે.
તો સાઈફાઈ લપસી ગયા બાથરૂમ માંથી.
લે આ લે.
ખાઈ લે તો તમે
એને બધી વસ્તુની સુવિધા છે.
ખાવાનું એને ના પાડી હે.
જમવા જઈ આવો ને, એમાં હું થઈ જઈ આવો, જઈ આવો.
હવે હમણાં આગળ કંઈક વિચાર
જારે નીચેથી બંગડી લાવ્યા તાર મમ્મી હાટુ લેતા
એ હું પછી લઈ આવું મમ્મી હેઠે.
લે.
દાદરા કોણ ચડાવે પછી? કીધું કે બે જોડી લાવી છે ને ચાર સેટ આવી ગઈ.
ગમે છે, હારી છે.
મોટી છે એટલે જો.
એ હાહુ પાછા આમ લબક ભબક લબક ભગક કરે છે.
પહેરવી તો ખરા છે ને, તારે શું વાંધો છે?
તો હું તમે
શોખ તો બંગડીનો જ શોખ રાખવો ને.
ઈ પહેરીને જો ને.
આ તો કેટલી ટ્યુબ લાવો?
કલર કરાયા એમ કયો છે તમારા વહુને.
ન્યા ન રાખતી કઈ હામાં. કેટલી ટ્યુબ લાવો?
લીલી.
આખું બોક્સ લેતા આવો ફેરે, પછી મારે હમણાં નહીં જવાનું થાય કે.
હે?
એ બેટા ડોલ નો
કલર કરાવવાનું કયો છે તમારા વહુને.
હા, એમાં હું વાંધો? મારે કરાય ને તારે કરાય ને.
મારે જ નડે છે મને કોણ ખબર.
પણ એમને હાહુ ને બે ને ધોળા હરખા નથી આવી ગયા?
તો ભલે ને આવ્યો. તારે તારે અંગે તારે છોડીને લાવવાની છે ને છોકરી લાવવાની ક્યાંક હોય તો અમને કહેજો.
એવું નથી, નાખવાનું નથી પણ
લેવું
એટલે પણ બહુ થઈ ગયા છે ધોળા.
માં આ દવા પી પીને, કાનની દવા પીધી કે નહીં દુખતી હતી, એના હિસાબે આ બધે વાળે વૈયા ગયા મારે.
લે.
આમ જો મારે તો છે ને તારે જ વહુ લાવવાની, તારે તારી જેમ હું વહુ લાવવાની હતી ને તારે તો આમાં મામા મામા મામા
એ સમયમાં ખાવા પીવાનું સારું હતું ને.
હે?
કાંઈ હા ખાવા પીવાનું સારું નહોતું.
અત્યારે બધું કેમિકલ વાળું
એવું કાંઈ ન હોય અને આ તારા ઘરવાળા તારા હતા ને અને મારો છોકરો, એટલે તારા ઘરવાળા અને મારો. અને પાણી તારે તને ખબર જ છે ને કેમ હતી હું 8-10 જોડી લુગડા સીવડાવ્યા તાને, તને ખબર છે ને? એવી એન્ટ્રી હજી કોઈ દી આવી જ નથી.
હવે રુદાન પૌણા થાય ને ત્યારે.
અરે તઈ તો તમને કોઈને પૂછવાય નહીં રહું કેવી એન્ટ્રી પાડી.
છોકરા ને છોકરા લગ્ન થાય ત્યારે.
કેમ ડિસ્કો કોઈ આડું જ ન આવે.
હે હા ભાઈ, એ તો મને શોખ છે હો ભાઈ, રુદાન લગ્નમાં ડિસ્કો તો ફૂલ કરવાનો. ત્યારે મારી દેવીશાઈ મોટી થઈ જાય.
હું તો કડેથી રહી
ત્યારે મારી દેવીશાઈ મોટી થઈ જાય. કોને? રુદાન લગ્નમાં તો કરવાનો તો હોય ને ધૂમધામથી.
એના તો ધૂમધામ.
બારો બાર જ તે બારો બાર જ પાર્ટી દેવાની છે હોટલમાં.
આ હું દયાની છે.
મારા તરફથી ફાર્મ હાઉસમાં બુકિંગ કરાવી નાખીશું.
એટલે ઓલી હું કરે છે દયાની?
ઈ દયા બેન આવ્યા છે એને હાડી.
તારા તરફથી હું રાખીશ ઈ કે ને, ઘરેણું તારા તરફથી રાખજે.
જા, આને વઈ જા દયાની જેમ.
હે?
જા, જા વઈ જા ન્યા ઓલી પા. ઓલી પાસે વઈ જા બાની વાહે જા લે.
હાલ લઈ ડીજે ને બીજે ને મારા તરફથી.
હવે તને હારું છે ને, અમને શાંતિ વાત કરી.
બોલ, પછી કાંઈ? પછી કાંઈ?
તને હારું છે ને? તબિયત સારી છે ને? હવે ઈ ના કર તબિયત ન કર.
હે ભાઈ?
પડત્યું નહીં માતા.
જય માતાજી. હવે લગ્નમાં કેદી બોલાવો છો?
જો ઓલી લે છે ગરબા દયા બેન.
હે?
આશે થાશે આશીર્વાદ છે મારા.
હે રુદાભાઈ?
બાને પૂછી લે એમ કે ને રુદા.
પોપટ પોપટ ફાયદો થઈ ગયો. પોપટ મારી તો થઈ ગયો.
થઈ જશે હો ભાઈ. હારા કરવા.
કાલ તો ખુશી બહુ મારી વેવણે ને વેવણે.
કોને?
કેમ મારી?
કાલ હરાપ દીધા મને બહુ.
લે હાલ લે.
એવું કાંઈ નહીં કહેવાય. છોકરી છોકરી કહેવાય ભાઈ, મારવાની નહીં છોકરી.
હા, કરતો. નો મરાય હવે.
એટલે એવું ને પપ્પાએ કીધું વાસણ ઉટકવા બે બાટલા ભર.
અલા,
તો મેં કીધું કે જરાક સંડાસ વાગે ને તો દરવાજો ખુલ્લો જ બંધ કરી દે, લાપો ચડે. તો રોવા મળી. એમ પપ્પાએ જરાક વાલી વાલી કરીને તો યાદ ભરાઈ ગયું. તો બેન કે તમારે કોઈ દી સારું નહીં થાય, તમે ગંધા.
માતાજી આવી ગયા.
હા.
હાલ લે બહુ
પૂછે ને.
હા, તો જઈલો કે 12 વાગે જા કે બહુ ઓલી કરે તો 12 વાગે તો હું કેમ ઉમરું વટાય ઠોક્યા બે ત્રણ વાહે પગ્યા.
એ તો છોકરા કહેવાય. છોકરા છે, છોકરાને વઢવાય ને તો એકલા વઢવાનું કોઈ ભાતા નહીં વઢવાનું કોઈ, સમજાણું?
રમા.
ભાવનગરની નહીં મળે હવે.
હાલો હાલો હાલો, આપણે મોડું થાય. એટલે આ હું ચૂ ચૂ કર્યું છે? હે ખુશી, ચૂ ચૂ.
દયાબેનનો ડિસ્કો કર. લે, હાલ, હાલ, દયાબેન આવ્યા.
લે હાલ લે હાલ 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 લે હાલ લે લે. આ તો દયાબેન માથે નો પડે હો દયાબેન.
મારી માથે ભલે ને પડે. ભલે ને કે અમે ગાંડાની જમાત જ છીએ.
પણ આ જો અસલ દયાબેન કરે છે હો ઈ.
હવે આવીએ ને.
બસ બસ લ્યો દયાબેન, હવે ખમા કરો બાપા. હાલો તો હવે આપણે જવાની તૈયારી કરો, મોડું થઈ જાય.
લાડુ વાંધો આવશે. જો આ લાડુ ના
આમ જો દેવીશા બાએ દીકો કરી લીધો.
જાઓ બધા ત્યાર થઈ જાઓ.
દેને ભાઈ એને દેને ભાઈ ગમે એને દેને ઈ આપે ને આપે.
દે એને. ત્યાર થઈ જાઓ.
હાલો મમ્મી, હવે આપણે પછી મોડું થાય તો જઈએ આપણે એમ.
હાલો હાલો, જય મા, હાલો જય માતાજી કે કરું.
હજી તો આ વિડીયો બાકી છે.
જય મારી માં સુડેલ માં.
હે?
જય સુડેલ માં.
મેરી પ્યારી ચુડેલ.
હા, મેરી પ્યારી છુડેલ. અમે સિરિયલ જોઈ છે.
પડતી નહીં તું, પડતી નહીં બેટા.
સિરિયલ નથી જોતી એટલે નથી ખબર. હું ગયો
જો તો કેમ બેઠી છે જો.
એસથી ટેકો દઈને હું કરું લાડુબેન?
હે?
આ સોયા ને આ બધું શું છે? કોઈ કહીએ છે બધું? હવે તોફાન કરશો તમે કે મમ્મા પાસે જ રહેશો?
કે તોફાન કરશો કઈ વિનયન કરશો?
મમ્મા કેટલો પ્રેમ કરે છે. મમ્મા ભાગ કતો અપાવે? કોઈનું દે ઈ ખાવાનું નહીં. મમ્મા દે એ જ ખાવાનું.
કોઈ દે ઈ નહીં લેવાનું કે આમાં. કોઈ દે ઈ નહીં લેવાનું કે. મમ્મા દે ઈ જ લેવાનું. શું કરવાનું? હા, બા લઈ દે, મમ્મા દે. હા, મમ્મા કઈ કમી નથી રાખતી. મમ્મી નાજ ને દી તૂટીને બધું કરે છે, તૂટા તૂટ કરે છે. કે મમ્મા તૂટે છે કે કામ કરી કરી. હે, હા, તૂટી જાય છે, આખા હાથ પગ દુખી જાય, સોયું વાગી જાય. તો હું કહેતી હતી, મમ્મા તમને હોય ન વાગે. હું
હાથ નો કપાઈ જાય એમ કહેતી હતી.
એમ કહેતી હતી મમ્માને. હું કહેતી હતી મમ્માને, તારો મમ્મા હાથ નો કપાઈ જાય એમ. તો સોડા દઉં? લે ને થોડીક સોડા. ના ના, લે લે થોડીક.
નો.
લે થોડીક, લે લે થોડીક લે. પણ પલ્લી ગઈ આમ જો એને, જો એને ગરમી બહુ. લે જરીક લે. બસ બસ, તો કરો.
અરે વાહ વાહ, મારા દીકરાનું મસ્ત મસ્ત હીરાવાળા, વાહ.
કોણ લાવ્યું દેવીશા? જો કાકા ચપ્પલ લાવ્યા. નહીં થઈ રે, થઈ રહેશે.
એ તો ને એના છતાંય ત્યાં 6 મહિનામાં ક્યાં ગયા? હાલો, ખાઈ લઈ હાલો.
ખાઈને આવ્યા પપ્પા. એ તો આ દેવીશા વેન કરતી હતી ને તો મેં કીધું લાઈ લઈ જવાનું. લે લે, પણ આમ હામું તો જો, આ તો કોઈને લઈ નથી જવાય એલી હારે. લે લે, તાર કાકાને જ લેતી જા. લે હાલો ને, તો દાદાને લેતી જાય એક ગાડીમાં, બધાને લેતી જાય એક ગાડીમાં.
હા, એ બધી મોટી છે.
દેવીશા બેન મારી હામુય નથી જોતા હો તમે તો. પપ્પાને ઘરે આવીને ભૂલી ગયા મમ્માને, ભૂલી ગયા મમ્માને.
જો આ પછી આમાં લઈ જાય.
મને કહેતી ને નહીં, મને નથી લઈ જવાની હારે. જો તો હવે મારી હામુય નથી જોતી, કેવી છે? લે, ઓહો હો.
તમારી હોય તો તમારી જ હોય.
ઓહો હો, આમ જો તો મોઢું ફૂલ્યું ઈ જો એનું. ટાટા ટાટા, મને તો લઈને જ જાતી જો તો. ટાટા લે, ટાટા.
પપ્પા કેટલો ભાગ લાવ્યા? હું હું લાવ્યા એ તો કે. પછી બીજું?
આ તો લોલીપોપ.
લે.
આ તો ચોકલેટ.
પછી?
આ તો
પછી લે, બીજું કાંઈ નહીં.
આમ જો.
બીજું આ.
પછી આ શું લાવ્યા છે આ?
આ છૂટ છે.
એ કોની હાટું છે?
તારી હાટું.
લે, મારી હાટું નથી લાવ્યા હો, તારા પપ્પા તારી હાટું લાવ્યા ચાલે.
ના ના, એ એનું છે. આ તારું છે. હાલે, પીવું છે આમાંથી તો ખોલી દે.
આ કાકાને દઈ દે હાલે.
હાલે, આ આમાંથી ઈ તો આ તાર મમ્મીને દઈ દે.
કાકાને દઈ દે. એ પેલા મમ્માને નહીં, પેલા કાકાને દે હાલે.
ઈ ન્યા છે, એનું બીજું છે.
ના, એ કાકા નાના છે, તારી જવડા, તારી જવડા છે, નાના છે કાકા હાલે.
ઈ અત્યારે ખાવું છે તારે? હે?
હાલે.
ઈ પેલા આ ખાવું છે. આ નો બહુ ખાતી, હવે પછી શરદી થઈ જાય.
જો ભાગ કેટલો લાવ્યા પપ્પા? આટલો બધો લાવ્યા? કોણે અપાયો? લે, હે? પછી કાકા એ તું ને કાકા મને મેકીને વહી ગઈ હતી ને એકલી એકલી?
નહીં.
તો?
હું ચોકલેટ ખેવા ગઈ.
લે, હું ચોકલેટ લેવા ગઈ હતી. તો આ તો જ્યુસ શું કામ લઈને આવી? ચોકલેટ લેવા ગઈ હતી તો.
મહેમાન કે
હે?
ખાવું પડે.
તું બે આવું આવું.
લે.
આવું આવું બેઠો.
તો પપ્પાને લઈ જા, જા તારા.
તું હિંચકા ખાવ. બહુ ટાટા ટાટા હાથ છે પપ્પા, એટલા બધા ટાટા હાથ હોય, ઠલી જાય, ઠલી જાય ને. આમ જો, આમ આમ આમ.
હા, બહુ ટાટું ટાટું લાગે છે હો ભાઈ, બહુ ટાટું ટાટા હાથ છે હો ભાઈ.
બહુ ટાટું ટાટું છે.
જા, જાવું છે, જા હિંચકા ખાવા, કાકા ને પપ્પા લઈ જાય, જા જા. જર્સી પહેરી લે, જર્સી હું કામ કાઢી? પપ્પાને કે એને જર્સી તમને કહું પહેરાઈ દો તો.
ફોન લાગશે.
જર્સી પહેરી લે જા, પછી માંદી પડીશ.
આટો મારવા જાય હાલ.
હવે ચોકલેટું નહીં હો. હા, પપ્પાને ને કાકાને કહી હવે નહીં.
હવે નહીં, હવે ઘરે છે.
લે, ગલે જ નહીં નહીં, હવે કાલે. હા, હવે ન ખવાય બહુ, કે દાંત ખરાબ થઈ જાય.
વાહ વાહ.
હિંચકા ખાવા છે, જા.
તું રાતે આયા હું આયા આયા હુઈ જજો, પછી સવારમાં આપણે જવું ને ગામમાં.
હું લેવા જવાનું?
કપડાં ને એવું લેવા. પછી હું લેવાનું છે? બંગડી.
લે.
પછી બંગડી.
લે.
પતંગ લેવો છે? એ પતંગ નથી લેવો.
બંગડી બોલી, બંગડી.
આને બંધ કરવું છે કે રહેવા દેવું?
લેવા દેવ.
હાલો.
જો કાકા આવ્યા. લે, બે ના હાથ પકડી. લે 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 લે, આમ જો તો બે ના હાથ જો. લે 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 લે. હવે તો બે હાથ આવી ગયા એટલે મમ્માના હાથની જરૂર જ નથી. લે, તને ગમે ને લાડુ? હિંચકા ખાવા ગમે ને? હિંચકા ખાવા ગમે ને?
હિંચકા ખાતી ખાતી હું જ જાતી હતી, બોલ મારી પાસે. તું તો રમતી રમતી.
નાની હતી ને ત્યારે તું હુઈ જતી હતી ત્યાં.
આંટી છે, આંટી તને સંભાળતી હતી. હાલ તો આંટી હોય.
જોઈએ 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 આંટી.
એને તમારી જેમ બાયુમાં રસ નથી.
હા, બેઠી બેઠી પેલા એ સંભાળતો.
જોર્યા બાર ઊભા છે, જોર્યા.
છે ગગનભાઈ, શું કહેવાનું? ગગનભાઈ બેઠો છે. હાલો હાલો.
આ કોનો, પંડિતભાઈ નો છોકરો છે? હે?
કે ભાઈને કે બે.
હે, પંડિતભાઈ નો છોકરો છે, હા.
હા. કોણ છે ઈ? તું નાની નાની હતી ને ત્યારે આ રમાડવા આવતો હતો તને. એમ કે દીદી ક્યાં ગઈ? તો જો હવે દીદી આવી.
લે, ઓહો, આમ મોઢું તો આમ એવું મલકે છે.
ભાઈ છે ને? હે.
ખા હિંચકા ખા.
લે.
શું છે? કેમ? ઢીંગલા? હા.
એના તને દાંત આવે છે એટલા બધા.
બહાર જવું છે? ગાડીમાં આટો મારવો છે? રહ્યો તો મને કોઈ ભાઈ છે, કોઈ નથી, બીજું કોઈ નથી, ભાઈ છે. કોઈ બીજું નથી બેટા. ભાઈ છે, બીજું કોઈ નથી.